નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Special seven Days News. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરાના પોર બ્રિજ પર બે ટ્રક વચ્ચે ગમખ્વાર અકસ્માત, કેબિનમાં ફસાયેલા ચાલકને ફાયર બ્રિગેડે પતરા કાપી બહાર કાઢ્યો. વડોદરા શહેર નજીક આવેલા નેશનલ હાઈવે પરના પોર બ્રિજ પર ગત રાત્રે ભયાનક માર્ગ અકસ્માત સર્જાયો હતો. આ દુર્ઘટનામાં બે વિશાળ માલવાહક વાહનો ટ્રક વચ્ચે જોરદાર ટક્કર થઈ હતી, જેના પરિણામે પાછળથી ધડાકાભેર ઘૂસી ગયેલા ટ્રકનો ચાલક તેના કેબિનમાં ગંભીર રીતે ફસાઈ ગયો હતો. ઘટનાની જાણ થતાં જ વડોદરા અગ્નિશમન દળ અને સ્થાનિક પોલીસની ટુકડીઓ તાત્કાલિક સ્થળ પર દોડી ગઈ હતી અને બચાવની કામગીરી શરૂ કરી હતી. આ ગમખ્વાર અકસ્માત બનાવમાં એક ટ્રકનો ચાલક કેબિનમાં સદંતર દબાઈ જતાં તેને બહાર કાઢવો અત્યંત મુશ્કેલ બની ગયું હતું, જેને કારણે બચાવ કાર્ય પડકારજનક સાબિત થયું હતું. જો કે અગ્નિશમન દળના જવાનોએ આધુનિક સાધનોનો ઉપયોગ કરીને ટ્રકના કેબિનના પતરા કાપીને લગભગ એક કલાકની જહેમત બાદ ઇજાગ્રસ્ત ચાલકને સુરક્ષિત રીતે બહાર કાઢ્યો હતો. ફસાયેલા ચાલકને તાત્કાલિક સારવાર અર્થે નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. અકસ્માતને કારણે રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મોટા પાયે ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના પગલે અન્ય વાહન ચાલકોએ કલાકો સુધી અટવાવું પડ્યું હતું. પોલીસે તાત્કાલિક સ્થળ પરનો કબજો મેળવી અકસ્માતગ્રસ્ત વાહનોને દૂર કરવાની કાર્યવાહી હાથ ધરી હતી અને માર્ગને પુનઃ પૂર્વવત ચાલુ કરાવ્યો હતો. આ ભીષણ અકસ્માતની ઘટનાને પગલે હાઈવે પર ક્ષણિક સમય માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, પરંતુ અગ્નિશમન દળની સરાહનીય કામગીરીથી મોટી જાનહાનિ ટળી હતી.
અમને કંટ્રોલમાંથી કોલ આવ્યો કે પોર પાસે દર્શનમ હોટલ પાસે એક્સિડન્ટ થયું છે, ડ્રાઈવર ફસાઈ ગયા છે. એટલે તાત્કાલિક ધોરણે અમે ત્યાં બનાવની ફાયર સ્ટેશનથી અમે નીકળી ગયા અને કામગીરીમાં કામગીરી અમે પૂરી કરી. ડ્રાઈવરને સહી સલામત બહાર કાઢી લીધો છે. થોડી મહેનત પડી અમને, પણ એમને રેસ્ક્યુ અમારે રેમજેક છે, પછી
કેવી રીતે એને રેસ્ક્યુ કેવી રીતે કર્યું?
હાઇડ્રોલિક
હાઇડ્રોલિક પાવર પેક છે, hydraulic ram jack, hydraulic cutter, hydraulic jack, બરાબર. અને બોડી અમે પેલી કાપીને એને વ્યવસ્થિત કરીને આગળનો ભાગ જે દબાયેલો ફસાયેલો એ કાપીને એને સુરક્ષિત અમને
બોડી કાપીને અમે કાઢ્યું. ગાડીની બોડી કાપીને કાઢ્યું. પગ ફસાયેલો.
કયા ફાયર સ્ટેશનની ટીમ આવી હતી આપણે?
બહાર કાઢી લીધો. અમે આપણે બરમ બરમની ફાયર સ્ટેશનથી આવેલા અમે તાત્કાલિક આવીને.
ડ્રાઈવરની કન્ડિશન કેવી છે હાલ?
ડ્રાઈવરની તો કન્ડિશન એટલે સારું કહેવાય કે બચી ગયા છે અને પગમાં એમને ઈજા થઈ છે, દવાખાને મોકલી દીધા અમને.
આપનું નામ?
ચુનારા છે સર સૈનિક.